પગલે પાણી ભરાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકો દોડતા થયા છે. અધિકારીઓ પાલડી કંટ્રોલ રૂમ પહોંચ્યા છે. CCTVથી શહેરની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે, પરંતુ આ સ્થિતિનું કોઈ પણ નિરાકરણ નથી તંત્ર પાસે. શાસકોને જનતાની હાલાકી હવે છેક દેખાઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ચૂક્યા છે. અર્પણ, તંત્રની ઊંઘ મોડે મોડે ઉડી છે અને હવે નજર રાખવામાં આવી રહી છે, જ્યારે અનેક લોકો હાલાકીનો સામનો કરી ચૂક્યા છે, નુકસાની ભોગવી ચૂક્યા છે.
બિલકુલ બંસી, મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રએ વરસાદ એટલે કે ચોમાસા દરમિયાન જે તૈયારીઓના મસ્ત મોટા વાયદા કર્યા હતા કે અમે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીશું, હવામાન વિભાગ સાથે સંકલન કરીશું, એડવાન્સ એલર્ટ આવશે તો અમે અમારા સ્ટાફને ડિપ્લોય કરીશું, આ તમામ મોટી મોટી આગાહીઓ અને તમામ દાવાઓ સંપૂર્ણ પોકળ સાબિત થયા છે. એટલા માટે કે આજે સવારે 9 વાગ્યાથી જે રીતે શહેરના ખાસ કરીને દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમ વિસ્તાર અને પૂર્વના કેટલાક વિસ્તારોમાં અતિ ધોધમાર વરસાદ વરસ્યો, લગભગ 2.5 કલાક સુધી એક ધારી તીવ્રતા સાથે વરસાદ વરસ્યો અને પરિણામે શહેરમાં જે પરિસ્થિતિ સર્જાઈ તે આપણા તમામ સહયોગીઓ અલગ અલગ વિસ્તારોમાંથી ગ્રાઉન્ડ ઝીરો લેવલેથી આ તમામ વાસ્તવિકતા દર્શાવી રહ્યા છે. જે પ્રમાણે અંજલીથી મણિનગર તરફ જતો આખો બીઆરટીએસ રૂટ છે, ખાસ કરીને શાહઆલમ ટોલ નાકા અને પીર કમાલ મસ્જિદ ચાર રસ્તા તરફનો વિસ્તાર કમર સુધીના પાણી છે અને ડ્રેનેજના પાણી બેક મારી રહ્યા છે. સેંકડો બીઆરટીએસ અને એમટીએસ બસો બંધ પડેલી છે, વાહનો ડૂબેલા છે. તો ઓઢવવામાં પણ આ જ પરિસ્થિતિ છે. સરસપુરની વાત કરીએ, પ્રહલાદનગર, આનંદનગર, મકરબા, વેજલપુર આ જ પરિસ્થિતિ છે. એટલે આ પરિસ્થિતિ વચ્ચે શાસકો અને અધિકારીઓ જે છે કંટ્રોલ રૂમમાં પહોંચ્યા છે, જેના આ એક્સક્લુસિવ દ્રશ્યો પણ આપણે બતાવી રહ્યા છે. પરંતુ આ વાત એ રીતે સાબિત થઈ છે કે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા, કારણ કે જ્યારે એડવાન્સ એલર્ટ હતું હવામાન વિભાગનું 2 દિવસથી કે અમદાવાદમાં અતિ ભારે વરસાદ 2 દિવસ સુધી આવશે, ત્યારે તંત્રએ પૂર્વ તૈયારી કેમ ન કરી? હજી 4 દિવસ પહેલાં જ ઈસ્ટર્ન મેન ટ્રંક લાઇનનું 81 કરોડના ખર્ચે બનેલી લાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યના કેબિનેટ મંત્રી, શહેરના પ્રભારી મંત્રી, મેયર સહિતના તમામ સૌ કોઈ ત્યાં હતા. મોટા મોટા વાયદા કરવામાં આવ્યા કે આ લાઇનનું લોકાર્પણ બાદ પૂર્વના જે વિસ્તારો છે તેના મહત્તમ સ્પોટ જલ્દી ક્લિયર થઈ જશે, 5 લાખ લોકોને સીધી અસર થશે, પણ કોઈ પરિણામ આ લોકાર્પણ બાદ પણ મળ્યું નથી. એટલે હાલ રાહતની વાત એ છે કે વરસાદ બંધ થયો છે, એટલે હવે પાણી ઉતરવાનો જે સમય છે, જે કોર્પોરેશનનું તંત્ર જે આખું મિકેનિઝમ છે તેને ક્યાંક હવે સમય મળશે. એટલું ચોક્કસ છે કે અગાઉ જે કલાકો દિવસો સુધી પાણી ભરાઈ રહેતા હતા તેની સરખામણીમાં આ સમય ખૂબ જ ઘટી ગયો છે. પરંતુ આટલું મોટું તંત્ર છે, આટલી મોટી સ્માર્ટ મશીનરી છે, 12,000 કરોડનું બજેટ છે વાર્ષિક, તેમ છતાં સ્માર્ટ સિટીમાં આવી પરિસ્થિતિ સર્જાય એટલે તંત્ર દરેક વખતે એકના એક જ જવાબ આપે છે કે ઓછા સમયમાં વધારે વરસાદ પડ્યો, એ પરિણામે આ પરિસ્થિતિ સર્જાઈ.
જી હજી અર્પણ, એક મોટો સવાલ કે આ શાસકો CCTVથી કંટ્રોલ રૂમ પરથી જ નજર રાખવાના છે કે ગ્રાઉન્ડ પર જશે?
આ શહેર બિલકુલ બંસી, આ પ્રશ્નનો જવાબ હું ચોક્કસથી શાસકો પાસે મેળવીશ, પરંતુ તે પહેલાં વિપક્ષી નેતા પણ અહીંયા પહોંચ્યા છે કંટ્રોલ રૂમ પર. આપણે તેમની સાથે વાત કરીશું કે આ પરિસ્થિતિ સર્જાઈ, મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને ભાજપના દાવાઓ અંગે તેમનું શું કહેવું છે. શહેજાદ, જે પ્રમાણે તમે કંટ્રોલ રૂમ પહોંચ્યા, તમામ CCTVથી નજર કરી, વાસ્તવિક સ્થિતિ તમે જોઈ, તંત્રની કામગીરી અંગે શું કહેશો? કારણ કે ખૂબ જ મોટા દાવા કરવામાં આવ્યા હતા.
स्मार्ट सिटी का टैग दिया जाता है, यहाँ तक कि ahmedabad शहर में आने वाले वर्षों में ओलंपिक कराने का दावा किया जाता है। 15,000 करोड़ रुपए के वार्षिक बजट होने के बाद भी कांग्रेस पार्टी ये मानती है कि ahmedabad शहर की जनता को यदि सबसे बड़ी समस्या हो तो बरसाती पानी के निकाल की है। और ये समस्या इसी वर्ष की नहीं, आज ही की नहीं, पिछले कई वर्षों से रही है। 20 वर्ष से भारतीय जनता पार्टी सालों से शासन में ahmedabad म्युनिसिपल कॉरपोरेशन में रही है। 3600 किलोमीटर की सड़कों पर सिर्फ 980 किलोमीटर की स्टोम वाटर लाइन ही डाल पाई है, यानी कि 70% स्टोम वाटर लाइन आज भी ahmedabad शहर, जिसको सो कॉल्ड स्मार्ट सिटी का टैग दिया गया है, उसमें स्टोम वाटर लाइन ही नहीं है। आज सुबह से जो 9 बजे से बरसात हो रही है, आपकी न्यूज़ चैनल के माध्यम से भी ahmedabad शहर की जनता देख रही है कि एक वार्ड नहीं, समग्र 48 के 48 वार्ड कहीं ना कहीं भारतीय जनता पार्टी के राज में, कॉरपोरेशन के राज में स्विमिंग पूल बने हुए हैं। प्री मानसून के नाम पर 1-1 हजार करोड़ रुपए का बजट रखा जाता है, प्री मानसून के नाम पर स्टोम वाटर लाइन डालने का दावा किया जाता है, लेकिन वास्तविकता ये पता चलती है जब भी बरसात होता है ahmedabad शहर की परिस्थिति ऐसी के ऐसे ही रहती है। आज कंट्रोल रूम में आकर जब देखने को मिला है तो समग्र CCTV कैमरे में, यानी कि सभी वार्ड के मुख्य मार्गों पर जल बम्बाकार दिख रहा है। ये साफ बताता है कि मानसून और प्री मानसून के नाम पर आज भी भारतीय जनता पार्टी पूरी तरीके से फेलियर साबित हुई है।
તો જે પ્રમાણે વિપક્ષી નેતાએ ભાજપ શાસકોને સંપૂર્ણ નિષ્ફળ બતાવ્યા છે, આપણે અંદરની તરફ જવાનો પણ પ્રયત્ન કરીશું કે જ્યાં ભાજપના શાસકો બેઠા છે, અધિકારીઓ મોનિટરિંગ કરી રહ્યા છે. આપણે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની સાથે પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશું કે શહેરની હાલની પરિસ્થિતિ શું છે. આપ જોઈ શકો છો એક્સક્લુઝિવ દ્રશ્યો, હાલમાં મોનિટરિંગ ચાલી રહ્યું છે. CCTVના જે મોનિટરિંગ છે, ahmedabad શહેરમાં જે પ્રમાણે કોર્પોરેશન આખું નેટવર્ક લગાવ્યું છે, કયા વિસ્તારમાં પાણીની શું સ્થિતિ છે, પાણી ભરાઈ રહ્યા છે કે ઉતરી રહ્યા છે, અંડરપાસનું મોનિટરિંગ હોય કે કોઈ પણ હોય તે અહીંયાથી મોનિટરિંગ થઈ રહ્યું છે. એટલે વિપક્ષ નેતા હાલમાં થોડી ક્ષણો પહેલાં અહીંયા નીકળ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, વોટર સપ્લાય કમિટીના ચેરમેન, ડેપ્યુટી કમિશનર અને WRM ડિપાર્ટમેન્ટના સિટી એન્જિનિયર સહિતના ઉચ્ચ અધિકારીઓ છે, શહેરની પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. વિપક્ષે જે આરોપ લગાવ્યો તે મામલે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાથે આપણે વાત કરીશું. સર, જે પ્રમાણે હાલમાં આપે મોનિટરિંગ કર્યું, વાસ્તવિક શું પરિસ્થિતિ હાલના તબક્કે છે? કારણ કે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ શહેરમાં હતી.
મહાનગરપાલિકાનો એરિયા 480 ચોરસ કિલોમીટર કરતાં વધારે વિસ્તરેલો છે. હાલ મહાનગરપાલિકાના તમામ અંડરબ્રિજ 19 19 તમામ અંડરબ્રિજ ચાલુ છે. નોર્મલ કન્ડિશનની અંદર ટ્રાફિક રન થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે વટવા રામોલની અંદર રાત્રિના સમયથી અત્યારે 12 વાગ્યા સુધીમાં 5થી 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પરિણામે હાટકેશ્વર વિસ્તાર, સર્કલ હોય, રામોલ હોય, ત્યાં પાણીની થોડી સમસ્યા છે. ત્યાં અમારા દ્વારા ડી વોટરિંગ પંપ મૂકીને એ પાણીનો નિકાલ કરવાની અને સમગ્ર શહેરનું ધ્યાન અહીં કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી હાલમાં અમારા વોટર કમિટીના chairman Dilipbhai Bagadiya, DYMC Virant Parikh, additional city ઇજનેરો અહીંથી તમામ બાબતોની જરૂરી સૂચનાઓ હોય એ ફિલ્ડ પર રહેલા એડિશનલ ઇજનેરોને અને કોર્પોરેશનના કર્મચારીઓને આપવામાં આવી છે. મહાનગરની અંદર હાલ મોટાભાગના વિસ્તારની અંદર ટ્રાફિક નોર્મલ ચાલી રહ્યો છે, પરંતુ દાણીલીમડા વિસ્તારની અંદર ઝડપથી તેનો નિકાલ થાય તે માટેના અમારા પ્રયત્નો છે. ઈસ્ટર્ન ટ્રંક લાઇન ચાલુ થવાને કારણે આપણે વાત કરવામાં આવે નરોડા, નિકોલ, ઓઢવ એ વિસ્તારમાં પણ સારો એવો ફાયદો થયો છે. બંધન ટ્રાયેંગલનો વિચાર કરવામાં આવે ગુજરાત હાઈકોર્ટની સામેના ભાગમાં તરત જ ત્યાં આગળ પણ પાણીનો નિકાલ થઈ ગયો છે. આમ તંત્રની બારીકાઈથી નજર તમામ રસ્તાઓ, ચાર રસ્તા, જંકશનો પર કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી રાખવામાં આવી રહી છે અને જરૂરી સૂચનાઓ પણ નીચે આપણે ગ્રાઉન્ડ સ્ટાફને આપવામાં આવી રહી છે.
સર, ટેકનિકલ બાબતની આપની સાથે હું વાત કરું તો ઓલરેડી આઈએમડીએ અલર્ટ આપ્યું હતું 2 દિવસનું. ક્યાંક આ એલર્ટને ગંભીરતાથી લેવામાં તંત્ર ક્યાંક કચાશ રહી ગયું લાગે, કારણ કે જે ઇન્ટેન્સિટી સાથે વરસાદ પડ્યો એની કમ્પેરિઝનમાં ગ્રાઉન્ડ લેવલે સ્ટાફ સ્થળ ઉપર નહોતો અને મશીનરી નથી જોવાઈ. સર, આ વાસ્તવિકતા છે.
આપણે હંમેશા વરસાદની જે સિઝન હોય છે એમાં પ્રી મોન્સૂન અને મોન્સૂનમાં આપણે કંટ્રોલ રૂમ તેમજ સ્થાનિક કક્ષાએ જેટલા બી આપણે વોટર લોગિંગ સ્પોટ આઈડેન્ટિફાઈ કર્યા છે તે આપણે મશીનરીને બધું ડિપ્લોય કર્યું છે. સાથે સાથે આપણે એવી રીતેની બી વ્યવસ્થા કરી છે કે ઘણી વખત વરુણ પંપનું બી મુવમેન્ટ જો એક ઝોનથી બીજા ઝોનમાં કરવી હોય તો આપણે કાર્યપ્રણાલી રાખી છે કે કોઈક જગ્યાએ વધારે વરસાદ પડ્યો હોય અને ત્વરિત રીતે જો આપણે વરુણ પંપ ડિપ્લોય કરવા પડે બીજા એક ઝોનથી બીજા ઝોનમાં, તો એના માટે બી આપણે કાર્યવાહી કરી રહ્યા છે. સાથે સાથે અંડરપાસમાં ઓટોમેટિક બેરિયરની બી સિસ્ટમ છે, એટલા માટે વરસાદમાં અંડરપાસના ભરાવાના કારણે વાહન ખોટવાઈ જાય કે એવી રીતેની પરિસ્થિતિનું પણ નિર્માણ ના થાય એની માટે ખાસ કાળજી રાખવામાં આવેલ છે. વરસાદ પડ્યો અને તરત જ જેટલા બી વોટર લોગિંગ સ્પોટ છે ત્યાં જે લેબરનું અમે ડિપ્લોયમેન્ટ કર્યું છે, લેબર ડિપ્લોય કરી અને ત્યાં વરસાદની પરિસ્થિતિ નિવારવા માટે કેચપીટનું કવર હોય કે મેનહોલનું કવર હોય એના માટે આપણે ત્વરિત રીતે પ્રયત્નશીલ છે. એટલે એવી રીતેની વસ્તુ કે વરસાદ પડોને તૈયારી નથી એ તદ્દન ખોટી છે. કોર્પોરેશનના દરેક કર્મચારી અને ઝોનના દરેક ઇજનેર વિભાગના જે બી એડિશનલથી લઈ અને ટીએસ સુધીના વ્યક્તિ છે બધા હાલમાં ફિલ્ડમાં છે અને વોટર લોગિંગની નિવારવા માટેની ક્લિયર કરવાના અત્યારે તજવીજમાં લાગી ગયા છે. સાથે સાથે વરસાદ હવે બંધ થયો છે એના પછી રોડ મોટરેબલ કરવા, સાફ સફાઈ કરવા, એસડબ્લ્યુએમની ટીમ બી જેસીબી હોય કે જેટિંગ હોય એનાથી રોડ ક્લિયર કરવા માટે પણ અત્યારે લાગી ગઈ છે, જેથી શહેરના નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને ત્વરિત રીતે મોટરેબલ થઈ કરે એની અમે કાર્યવાહી અત્યારે કરી રહ્યા છે.
તો જે પ્રમાણે શાસક પક્ષ છે અને વહીવટીતંત્રે બંને પોતાનો જવાબ આપ્યો છે કે હાલમાં વરસાદે વિરામ લીધો છે, એટલે વહેલામાં વહેલી તકે જેટલા પણ સ્થળો કે જે વોટર લોગિંગ થયેલા છે, મેન હોલ અથવા તો કેચ પીટના સીધા ઢાંકણા ખોલી પાણીનો નિકાલ થાય અને તુરંત સફાઈ થાય તે માટેના પ્રયત્નો ચાલુ છે. અને આ માટેનું જે કારણ છે તે મોડી રાતથી અત્યાર સુધી વરસેલા 5થી 6 ઇંચ વરસાદના કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાનું શાસક પક્ષ અને વહીવટીતંત્ર કહી રહ્યું છે. બંસી.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો શહેરમાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે, તો CCTV નજરથી કંટ્રોલ રૂમથી નજર રાખવામાં આવી રહી છે અને હવે આ પાણીનો નિકાલ કેવી રીતે કરવો, લોકો મુશ્કેલીમાંથી બહાર આવે તેનું કામ હાથ ધરવામાં આવશે. તો જે રીતે અવિરત વરસાદ ગઈકાલ રાત.